હેલો મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે તમારું મારી ચેનલ પર આજે આપણે વાત કરીશું જયા એકાદશીની વ્રત કથા વિશે આગળના વિડીયોમાં આપણે જયા એકાદશીનું ધાર્મિક મહત્ત્વ તેની વિધિ અને તેના અમુક ઉપાયો વિશે જાણ્યું તેની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે મહામાઘ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ જયા છે એ બધા પાપોનું હરણ કરનારી ઉત્તમ તિથિ છે એ પવિત્ર હોવા ઉપરાંત પાપોનો નાશ કરનારી પણ છે અને મનુષ્યને ભોગ અને મોક્ષ પ્રદાન કરે છે એટલું જ નહીં એ બ્રહ્મ હત્યા જેવા પાપ તથા પિશાચ તત્વનો નાશ કરનારી પણ છે આનું વ્રત કરવાથી મનુષ્યને ક્યારેય પ્રેતયોનીમાં જવું પડતું નથી દરેકે પ્રયત્નપૂર્વક જયા નામની એકાદશીનું વ્રત કરવું જોઈએ હવે આપણે જાણીશું વ્રત કથા એક સમયની વાત છે સ્વર્ગલોકમાં દેવરાચિન્દ્ર રાજ્ય કરતા હતા દેવગણ પારિજાત વૃક્ષોથી યુક્ત નંદનવનમાં અપ્સરાઓ સાથે વિહાર કરી રહ્યા હતા પચાસેક ગંધર્વોના નાયક દેવરાચિન્દ્ર સ્વેચ્છાનુસાર વનમાં વિહાર કરતા ઘણા હર્ષ સાથે નૃત્યનું આયોજન કર્યું એમાં ગાંધરો ગાન કરી રહ્યા હતા એમાં પુષ્પદંત ચિત્રસેન અને એનો પુત્ર મુખ્ય હતા ચિત્રસેનની પત્નીનું નામ માલિની હતું માલિનીને એક સુંદર કન્યા ઉત્પન્ન થઈ હતી એ પુષ્પવંતીના નામથી વિખ્યાત હતી પુષ્પદંત એક ગાંધર્વનો પુત્ર હતો એને લોકો માલ્યવાન કહેતા માલ્યવાન પુષ્પવંતીની ઉંમર આશત હતો આ બંને પણ ઇન્દ્રના સંતોષમાં તે નૃત્ય કરવા આવ્યા હતા આ બંનેનું ગાન થઈ રહ્યું હતું અને તેમની સાથે અપ્સરાઓ પણ હતી પરસ્પર પ્રેમના કારણે આ બંને મોહને વશીભૂત થઈ ગયા હતા ચિત્તમાં ભૂતી આવી ગઈ આથી તેઓ શુદ્ધ ગાન ન કરી શક્યા ક્યારેક તાલનો ભંગ થઈ જતો ક્યારેક ગીત બંધ થઈ જતું ઇન્દ્રે તેમના આ પ્રમાદ પર વિચાર કર્યો અને આમાં પોતાનું અપમાન સમજી અને કોપાયમાન થઈ ગયા આથી બંનેને શ્રાપ આપતા ઇન્દ્ર બોલ્યા અરે મૂર્ખાઓ તમને બંનેને ધિક્કાર છે તમે લોકો પતિત અને મારા આદેશનો ભંગ કરનારા છો આથી તમે પતિ પત્નીના રૂપમાં રહસ્યને પિશાચ બની જાઓ આ પ્રમાણે ઇન્દ્રનું શ્રાપ મળવાથી બંનેના મનમાં ખૂબ જ દુઃખ થયું બંને હિમાલયના પર્વત પર ચાલ્યા ગયા અને પિસાચીઓની પ્રાપ્ત કરીને ભયંકર દુઃખ ભોગવવા લાગ્યા શારીરિક યાતના ઉત્પન્ન થયેલા તાપથી પીડિત થઈને બંને પર્વતની કંદરાઓમાં ભટકતા રહ્યા એક દિવસ પિસાચે પોતાની પત્ની પિસાચીનીને કહ્યું આપણે એવું કયું પાપ કર્યું કે જેનાથી આપણે આ પિસાચીઓની પ્રાપ્ત થઈ છે નરકનું કષ્ટ અત્યંત ભયંકર છે અને પિસાચીઓની પણ ખૂબ જ દુઃખ દેનારી છે માટે પુનઃ પ્રયત્ન કરી અને પાપથી બચવું જોઈએ આ પ્રમાણ ચિંતામગ્ન થઈ તેઓ બંને દુઃખના કારણે સુકાતા જતા હતા દેવયોગી એમના મહા મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિ પ્રાપ્ત થઈ ગઈ જયા નામની પ્રખ્યાત આ તિથિ બધી તિથિઓમાં ઉત્તમ છે આ દિવસે બંનેએ બધા પ્રકારનો આહાર ત્યાગી દીધો જલપાણ પણ ના કર્યું કોઈ જીવની હિંસા પણ ના કરી એટલે સુધી ખાવા ફળ પણ ન કાપ્યું નિરંતર દુઃખથી યુક્ત થઈ તેઓ એક પીપળા નીચે બેસી રહ્યા સૂર્યાસ્ત થઈ ગયો એમના પ્રાણ લેનારી ભયંકર રાત્રિ ઉપસ્થિત થઈ એમને ઊંઘ પણ ન આવી તેઓ રતિ કે બીનું કોઈ સુખ પણ ન લઈ શક્યા સૂર્યોદય થયો બારસનો દિવસ આવ્યો આ પ્રમાણે એ પિશાચ દંપતી દ્વારા જયા એકાદશીના ઉત્તમ વ્રતનું પાલન થઈ ગયું એમણે રાત્રે જાગરણ પણ કર્યું હતું આ વ્રતના પ્રભાવથી અને વિષ્ણુની શક્તિથી એ બંનેનું પિશાચપણું દૂર થઈ ગયું પુષ્પવંતી અને માલ્યવાન પોતાના પૂર્વરૂપમાં આવી ગયા તેમના હૃદયમાં એ જ જૂનો સ્નેહ રહ્યો હતો એમના શરીરો પર પહેલા જેવા અલંકારો શોભતા હતા તેઓ બંને મનોહર રૂપ ધારણ કરી અને વિમાન પર બેઠા અને સ્વર્ગ લોકમાં ચાલ્યા ગયા ત્યાં દેવરાજ ઇન્દ્ર સમક્ષ જઈ અને બંને ઘણી પ્રસન્નતાઓ સાથે એમને પ્રણામ કર્યા એમના આ રૂપમાં ઉપસ્થિત જોઈ ઇન્દ્રને ઘણું જ આશ્ચર્ય થયું એમણે કહ્યું કહો કયા પુણ્યના પ્રભાવે તમે બંને પિશાચીઓનીમાંથી છૂટી ગયા તમે તો મારા શ્રાપિત હતા તો પછી કયા દેવતાએ તમને તેમાંથી છુટકારો અપાવ્યો માલ્યવાન બોલ્યો સ્વામી ભગવાન વાસુદેવની કૃપા અને જયા નામની એકાદશીના વ્રતથી અમારું પિશાચપણું દૂર થયું છે ઇન્દ્રે કહ્યું તો હવે તમે બંને સુધાપાન કરો જે લોકો એકાદશીના વ્રતમાં સંલગ્ન અને શ્રી કૃષ્ણના શરણાગત થાય છે તેઓ મારા પણ પૂજનીય હોય છે આથી એકાદશીનું વ્રત કરવું જોઈએ જેણે આ એકાદશીનું વ્રત કરી લીધું એણે બધા પ્રકારનું દાન કરી લીધું અને બધા યજ્ઞો પૂર્ણ કરી લીધા આ મહાત્મ્યને વાંચવાથી અને સાંભળવાથી પણ અગ્નિહોમ યજ્ઞનું પુણ્ય મળે છે તો મિત્રો આ હતી જયા એકાદશીની વ્રત કથા જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો થેન્ક યુ ફોર વોચિંગ